નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રત્નોતરમાં. તો આજે આપણે વાત કરીશું G M R I Green Health Service G V K એન્ટરપ્રાઇઝમાં open interview રાખવામાં આવેલું છે. તેમાં જે લોકો છે એ નોકરી મેળવવા માંગતા હોય તે લોકો છે એ ઓપન ઇન્ટરવ્યૂ આપી અને છે એ નોકરી મેળવી શકે છે. ઓગણીસો બાસઠ એટલે કે મિત્રો, આ છે એ પશુ માટેની વાન છે, જેમાં છે એ પશુઓને આપણે ઓગણીસો બાસઠમાં ફોન કરીએ તો છે એ આ વાન આવી જતી હોય છે અને જે ઘાયલ પશુઓ હોય છે, બીમાર ગાયો હોય છે કે તો તેમની છે એ સારવાર કરતી હોય છે. તો તેમાં છે પ્રોગ્રામ મનેજર અને પ્રોજેક્ટ કોડિનેતર, આ બે પોસ્ટ ખાલી છે. તેનું ઓપન ઇન્ટરવ્યૂ દ્વારા તમને નોકરી આપવામાં આવશે. કેટલી તારીખે ઇન્ટરવ્યૂ છે, શું શું શૈક્ષણિક લાયકાત માંગેલી છે, તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. પોસ્ટની વાત કરીએ પ્રોગ્રામ મનેજર, શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો જેમણે બીવીએસસી કરેલું છે અથવા તો એમવીએસસી કરેલું છે તે લોકો આના માટે એપ્લાય કરી શકે છે. જેમણે બીવીએસસી કરેલું છે તેમના પાસે છે કામગીરીને લગત પાંચ વર્ષનો અનુભવ માંગેલો છે અને એમવીએસસી કરેલું છે તેમના પાસે ત્રણ વર્ષનો છે એ એક્સપિરિયન્સ માંગેલો છે. હવે તમારા પાસે અનુભવની સાથોસાથ તમને ફિલ્ડમાં કામગીરી કરતા ફાવતી હોવી જોઈએ, કેમ કે તમારે ફિલ્ડમાં રહીને કામ કરવાનું છે. તમારા પાસે છે એ કોમ્પ્યુટરનું નોલેજ હોવું જરૂરી છે. M S Office, man power, field management, coordination the government other sectors, એટલે કે તમારે છે એ સરકારશ્રીના અલગ અલગ વિભાગો અને અલગ અલગ ખાતાઓ સાથે પણ કામગીરી કરવાની છે, એટલે એ પણ એક આપણામાં સ્કિલ હોવી જોઈએ. અને તમારે છે એ ટ્રાવેલિંગ પણ તમારે કરવાનું છે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં, એટલે આ બાબતોથી તમારે છે એ અવેર રહેવાનું છે જે લોકોને પ્રોગ્રામ મેનેજરની પોસ્ટ પર નોકરી કરવી છે તેને. ત્યારબાદ વાત કરવામાં આવે તો પ્રોજેક્ટ કોડિનેતર. પ્રોજેક્ટ કોડિનેતર માટે જેમણે એમએસડબલ્યુ કરેલું છે અથવા તો બીઈ ઓટોમોબાઈલ મેકેનિકલ કરેલું છે તે લોકો છે એ આના માટે એપ્લાય કરી શકે છે. હવે તમારા પાસે એમએસડબલ્યુ અને બીઈ ઓટોમોબાઈલ મેકેનિકલની સાથોસાથ ત્રણ વર્ષની કામગીરીને લગતો અનુભવ હોવો જરૂરી છે. મિત્રો, તમારે કામ છે એ ફિલ્ડમાં જ કરવાનું છે, એટલે કોડી ગવર્મેન્ટ સાથે કોર્ડિનેશનમાં રહીને કામ કરવાનું છે, એટલે તમારે ફિલ્ડમાં છે એ ટ્રાવેલિંગ તમારે કરવાનું રહેશે. તમારા પાસે કોમ્પ્યુટરનું નોલેજ હોવું જરૂરી છે. એમએસ વર્ડ, એક્સેલ, પાવરપોઈન્ટ તમે જાણતા હોવા જોઈએ. તમારે છે રિપોર્ટિંગ ને બધું ઓનલાઈન કરવાનું હોય એટલા માટે. હવે તમારે છે એ ઓગણત્રીસ તારીખે મિત્રો તમારા ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. ઓગણત્રીસ તારીખે તમારે ઇન્ટરવ્યૂ આપવાનું છે. સમય રહેશે સવારના દસ વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધી. મિત્રો, તારીખ નોંધી લેશો, ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ. સમય છે સવારના દસ વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધી. ઇન્ટરવ્યૂમાં જવાનું એડ્રેસ નોંધી લેશો, G M R I, ગ્રીન હેલ્થ સર્વિસ, એકસો આઠ Emergency Management Centre, Naroda Kathwada Road, Naroda, Ahmedabad. વધુ માહિતી માટે એક મિત્રો બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, જે હું આપને જણાવું છું. તેના પર કોન્ટેક્ટ કરી અને વિશેષ માહિતી તમે મેળવી શકો છો. કોન્ટેક્ટ નંબર નોંધી લેશો: nine five three seven zero double eight one zero eight. બીજા નંબર આપું છું મિત્રો, zero seven nine double two eight one four eight nine. મિત્રો, તમારું રિઝ્યુમ પણ તમે મેલ કરી અને મોકલી શકો છો. તો મેલ આઈડી નોંધી લેશો: Khushbu dash Yadav as rate G M R I dot in પર તમે છે એ મેલ આઈડી તમે મોકલી શકો છો. આશા રાખું છું મિત્રો, આ માહિતી તમને પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય અને અવનવી નોકરી અને ભરતી મેળાની જાહેરાત મેળવવા માટે આજે જ આપણી RATNOTAR યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા વોટ્સએપ ગ્રુપની લિંક પિન કરું છું. જે લોકો વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માંગતા હોય તે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકે છે. ધન્યવાદ.